Hello friends, happy Shitala Satam. આજે શીતળા સાતમ છે અને ગઈકાલે રાંધણ છઠ હતી, તો આજે આપણે ગઈકાલનું બનાવેલું જમીશું, એટલે કે ટાઢું જમીશું. ટાઢું જમવા પાછળનો હેતુ એ હોય છે કે દરેક માતા પોતાના બાળકો માટે શીતળા માતા પાસે આશીર્વાદ માગે છે અને તેમની હંમેશા સુખાકારી માટેની પ્રાર્થના કરે છે, બાળકોને કંઈ ના થાય એના માટે. બરાબર છે? તો આપણે આજે રાંધણ છઠનું જે રસોઈ બનાવી છે મેં, હું એને પણ આખું તમને બતાવી રહી છું. જુઓ, એની મેં શું શું તૈયારીઓ કરી છે એ તમારી સાથે હું શેર કરું છું કે રાંધણ છઠ્ઠની રસોઈ કઈ રીતે બનાવવામાં આવે છે. તો આપણે જોઈશું આગળના વિડીયોમાં આ. ચાલો ત્યારે તૈયાર થઈ જાઓ કે હું શું શું કરી રહી છું. રસોઈની તૈયારીઓ મેં શરૂ કરી દીધી છે. જુઓ, મેથી અને કોથમીરને સારી રીતે ડીપ પાણીમાં મેં બરાબર પલાળીને થોડીવાર રાખી મૂકી હતી અને સારી રીતે ધોવાઈ ગઈ છે. જુઓ, એને હવે નીચોવી નીચોવીને હું એનું એક બાજુ બધું પાણી કાઢીને સારી રીતે હું બહાર કાઢી રહી છું. અને એક બાજુ મેં કહેવાય ને કે એકદમ સુકાઈ ગયેલી કેરી, એટલે કે આંબોળિયા કહેવાય અને ઘણા લોકો એને કોચલા પણ કહે છે, તો એને મેં બાફવા મૂકી દીધા છે. અને એક બાજુ શીતળા માતાનું નામ દઈને આપણે ગેસ પણ શરૂઆત કરી દીધી છે. હેપી રાંધણ છઠ. રાંધણ છઠની ખૂબ ખૂબ શુભકામનાઓ. જો આપણે રાંધણ છઠની રસોઈની તૈયારીઓ કરી રહ્યા છીએ. અત્યારે 5 વાગી ગયા છે અને 5 વાગે હવે મેં શરૂઆત કરી દીધી છે રસોઈની. તો સૌ પ્રથમ મેં શીતળા માતાનું નામ દઈને આ ગેસ મૂકી દીધી છે, તાંદળાની ગેસ. જુઓ, અને ગેસ છાશમાં જ બને છે એટલે બગડતી નથી. બરાબર છે? આપણે શીતળા માતાનું નામ દેવાનું છે અને પછી રસોઈ શરૂઆત કરવાની છે. તો એમનું નામ દઈને મેં ગેસની શરૂઆત કરી છે. પછી આ આંબોળિયાનું શાક બનાવવાની તૈયારી કરી છે. આંબોળિયાનું શાક બનાવવા માટે મેં જો આંબોળિયા લઈને બાફવા મૂકી દીધા છે, થોડું મીઠું નાખીને, એટલે એની એક્સેસ ખટાશ જે કહેવાય એ બધી બહાર નીકળી જાય. અને પછી આપણે એને બાફીને વઘારીશું એટલે ઓછો ગોળ નાખવો પડશે અને એનો સ્વાદ પણ બહુ સરસ આવશે. એટલે બહુ ગોળ નહીં નાખવો પડે, એટલે આપણી વધારાની ખટાશ નીકળી ગઈ હશે તો બહુ મજા આવશે. બરાબર. અને બીજી બાજુ મેં પોતાએ બનાવવા માટે પણ, એટલે કે થેપલા, પોતાએ એટલે કે થેપલા બનાવવા માટે મેં મેથી ધોઈને સરસ તૈયાર કરી દીધી છે. જુઓ, હવે આપણે પોતાની તૈયારી કરીશું. એની અંદર મસાલા એડ કરીશું, લોટ એડ કરીશું અને એનો લોટ બાંધીશું અને પોતાએ બનાવીશું. જો તમે જોઈ શકો છો કે મેથી ધોઈએ એટલે આપણે નીચે કેટલી બધી માટી અને ગંદકીનું છે ને નિકાલ થઈ જાય છે. એટલે મેથીને આ રીતે 3થી 4 પાણીએ ધોવી જ જરૂરી છે, એટલે એની અંદર રહેલી ગંદકી બધી જતી રહે. જો માટી પણ નીચે બેસી ગઈ છે, એટલે આપણે એને સાફ કરી દઈએ અને પછી એના પોતાએ બનાવવાના છે.
પોતાએ બનાવવા માટે મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે, એક વાટકી બાજરીનો લોટ લીધો છે, એક વાટકી ઘઉંનો લોટ લીધો છે અને 4થી 5 ચમચી જેટલી સોજી નાખી છે, એટલા માટે કે પોતા થોડા ક્રિસ્પી બની જાય, બરાબર છે. અને બધા લોટને આ રીતે સરસ રીતે ચાળી લેવાનો છે અને બધું સરસ મિક્સ કરી દેવાનું છે. જુઓ, હું લોટ કઈ રીતે બાંધી રહી છું, તમે જુઓ. આ રીતે સરસ મિક્સ કરી દેવાનો છે અને પછી એની અંદર મોયણ નાખવાનું છે. મોયણ એકદમ પ્રમાણસર હોવું જોઈએ. વધારે પડતું મોયણ હોય તો, કારણ કે આની અંદર બાજરીનો લોટ છે એટલે પોતા પછી તૂટી જાય છે, વણી શકાતા નથી, એટલે એકદમ સિમેટ્રિકલ મોયણ નાખવાનું છે. તો મેં આની અંદર મોયણ લીધું છે લગભગ 3થી 4 ડોકલી. જુઓ, તમે જોઈ જાઓ. આ બધા મસાલા મેં એડ કર્યા છે. મરચું, પછી હળદર, હિંગ, તલ, વરિયાળી અને દરેલી ખાંડ, મીઠું, આ બધા બેઝિક મસાલા આપણે અંદર એડ કરીશું. અને લોટ બાંધવા આપણે જે રેગ્યુલર પોતાએ બનાવવા હોય, આપણે રેગ્યુલર બનાવીને તરત ખાવાના હોય તો તમે પાણીથી પણ બાંધી શકો, પણ આ પોતાએ આપણે આવતીકાલે ખાવાના છે, એટલે કે શીતળા સાતમના દિવસે ખાવાના છે, તો એનો લોટ ખાસ મેં છાશથી બાંધ્યો છે. અને છાશથી બાંધીએ એટલે પોતા બગડતા પણ નથી અને એનો સ્વાદ પણ એકદમ સરસ આવે છે. ખાંડ અને ખટાશ આ બંને ભેગું થાય એટલે એનો સ્વાદ એકદમ ખરેખર ચટપટો થઈ જાય છે અને આ પોતા એકદમ સ્વાદિષ્ટ લાગે છે, ખાવાની બહુ જ મજા પડે છે. જુઓ, હું છાશથી લોટ બાંધી રહી છું અને છાશ મેં અમૂલની લીધી છે. લોટ ઢીલો ન બંધાય એનું તો ખાસ ધ્યાન રાખવાનું છે. છાશ ધીમે ધીમે એડ કરતા જવાનું છે. જો આ રીતે લોટ બાંધી દેવાનો છે આપણે.
જો આ બાજુ આપણી ગેસ બનીને તૈયાર થઈ ગઈ છે અને હવે જોઈએ છીએ આપણે આપણા આંબોળિયા એ કેટલા બફાઈ ગયા છે જોઈએ. જો આંબોળિયા પણ આપણા બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને એક બાજુ મૂકી દઈશું અને કઢીની તૈયારી કરીશું. બરાબર છે. કઢી બનાવવા માટે મેં છાશ લઈ લીધી છે અને એની અંદર બેસન આ રીતે એડ કરી દીધું છે. જુઓ, બેસનને આ રીતે પાણીમાં પલાળીને એડ કરીશું એટલે એના ગાંઠિયા નહીં પડી જાય અને સરસ રીતે મિક્સ થઈ જશે. અને છાશને આપણે ગરમ કરીએ એટલે ઘણી વખત છાશ ફાટી જતી હોય છે, તો આપણે આ રીતે બેસન એડ કરીને જો છાશને ઉકળવા મૂકીએ કઢી માટે તો એ ફાટતી નથી. અને લીલા મરચાં પણ મેં ઉકળવામાં જ નાખી દીધા છે, એટલે આપણે વઘારમાં ન નાખીએ તો પણ ચાલે. બરાબર છે. હવે આપણે છાશને ઉકળવા દઈએ અને એની અંદર થોડો ગોળ પણ એડ કરી દઈએ. અને બીજી બાજુ આપણે હવે પોતાયા બનવાની તૈયારી કરીશું. લોકો રાંધણ છઠ્ઠની રસોઈનું નામ સાંભળે ને તો ટેન્શનમાં આવી જાય છે કે આટલા બધા પોતાયા ભાખરી ક્યારે બની રહેશે. તો મેં તો એકલા હાથે જ જો આ પોતાયા આ રીતે બનાવ્યા છે. બે ગેસ ઉપર બે તવા મૂકી દીધા છે અને ફટાફટ બનાવીને મેં તૈયાર કરી દીધા છે. હિંમત હારવાની નથી, રાંધણ છઠ તો દર વર્ષે આવવાની જ છે અને રસોઈ પણ બનાવવાની જ છે, તો ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. આપણે આ રીતે બે તવા મૂકીને ફટાફટ બનાવી દેવાનું છે, એટલે આપણી ટેન્શન પણ ખતમ અને ફટાફટ બની પણ જશે. આમાં શું વળી ગભરાવાનું હોય, હે ને? જુઓ, પોતાની ઉપર ને નીચે બંને સાઈડ મેં આ રીતે ઉખાણાથી થોડું થોડું તેલ નાખ્યું છે, એટલે વધારે તેલ પણ ના જાય અને બહુ તેલ પી ના જાય પોતાયા, એટલે કોઈ પણ ખાઈ શકે. જુઓ, અને એના સરસ સરસ લાલ લાલ થોડા થવા દેવાના છે અને મધ્યમ તાપમાને શેકવાના છે. બહુ ફાસ્ટ ગેસ નથી રાખવાનો અને બહુ ધીમો પણ નથી રાખવાનો, એટલે એકદમ ક્રિસ્પી પોતાયા તૈયાર થશે અને ખાવાની બહુ જ મજા પડી જવાની છે. જો આ રીતે ફટાફટ બે ગેસ ઉપર મેં ચાલુ કરી દીધા છે પોતાયા.
જો, આપણા પોતાયા બનીને રેડી થઈ ગયા છે અને બધા જ પોતાયા એકદમ મસ્ત ક્રિસ્પી ક્રિસ્પી તૈયાર થયા છે. હવે આપણે વઘારીશું કઢી અને કઢી વઘારવા માટે મેં 4 ચમચી જેટલું ઘી લઈ લીધું છે. એની અંદર રાઈ નાખી દીધી છે. રાઈ અને જીરુંને બરાબર તતડવા દઈશું અને એ તતડી રહે એટલે આપણે નાખીશું મીઠો લીમડો, હિંગ અને થોડા લવિંગ નાખીશું. 4થી 5 લવિંગ નાખીશું અને 4-5 જેવા કાળા મરી નાખીશું. કઢીનો વઘાર હંમેશા ઘીમાં જ કરવાનો, એનાથી કઢીનો સ્વાદ એકદમ મસ્ત આવશે.
હવે આપણે વઘારીશું આંબોળિયાનું શાક. આંબોળિયાનું શાક વઘારવા માટે મેં એ 2 ડોકલી જેટલું તેલ લઈ લીધું છે અને જુઓ, આપણા આંબોળિયા બફાઈ ગયા છે સરસ રીતે. અને હવે આપણે એનું ખાટું ખાટું પાણી કાઢી નાખીશું, એટલે એની અંદર રહેલી વધારાની ખટાશ બધી નીકળી જશે. અને આપણે આંબોળિયાને મીઠાના પાણીમાં બાફ્યા છે એટલે એની અંદર એકદમ મીઠાશ આવી ગઈ છે અને ખટાશ બહુ ઘણી મોટા ભાગની ખટાશ નીકળી ગઈ છે. બરાબર છે. તો હવે આપણે એને વઘારીશું. જો વઘારવા માટે મેં એની અંદર તેલ લઈ લીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે, તો એની અંદર રાઈ નાખી છે. રાઈ ચટકી રહે એટલે આપણે થોડું જીરું નાખીશું અને જીરું ચટકી રહે એટલે આપણે હિંગ નાખીશું. જુઓ, તેલમાં જ હળદર નાખવાથી હળદર એકદમ પાક્કી થઈ જાય છે અને એનો સ્વાદ સરસ આવે છે. બરાબર. હળદર નાખ્યા પછી આપણે આંબોળિયાને નાખી દઈશું એટલે આંબોળિયા ઉપર કલર સરસ હળદરનો બેસી જાય. અને પછી આપણે મરચું એડ કરીશું અને મીઠામાં બાફેલા છે આંબોળિયા એટલે મીઠું એકદમ ઓછું નાખીશું. બરાબર છે. ચલો, ત્યારે આપણે એડ કરીએ હવે મરચું અને મીઠું.
જો આંબોળિયાને કૂક થવા માટે હવે આપણે થોડાક ગળવા દેવાના છે. બફાઈ તો ગયા છે, પણ આંબોળિયા ગળી જશે તો એનો સ્વાદ એકદમ સરસ આવશે અને આપણને ખાવાની મજા પડી જવાની છે. એટલે આપણે એની અંદર થોડું પાણી એડ કરી દીધું છે. અને આંબોળિયા હતા મારા 200 ગ્રામ, એટલે મેં અહીંયા 200 ગ્રામ જેવો ગોળ પણ લઈ લીધો છે. જો આ રીતે કતરીને ગોળ નાખવાનો એટલે ઝડપથી ગળી જશે અને એનું શાક એકદમ મસ્ત લાગે છે. તમે ના ખાધું હોય તો તમે પણ બનાવજો અને ચોક્કસથી ખાજો, કારણ કે આંબોળિયાનું શાક તો ખરેખર એકદમ સ્વાદિષ્ટ અને એકદમ ચટાકેદાર બને છે. નામ લેતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય એટલું મસ્ત બને છે આ શાક. જો આ રીતે આપણે એને ગોળ નાખીને થોડીવાર કૂક થવા દઈશું અને પછી આપણે એની અંદર એડ કરીશું વરિયાળી, તલ, થોડું ડ્રાયફ્રૂટ્સ એટલે કે લાલ દ્રાક્ષ અને થોડા કાજુ. જુઓ, આનાથી આ શાકનો દેખાવ પણ સરસ આવે છે અને ખાવાની પણ મજા પડી જાય છે. જો આપણું સરસ તૈયાર થઈ ગયું છે આંબોળિયાનું શાક. અથાણાને પણ ટક્કર મારે અને આ ચટ્ટાકેદાર શાક બની ગયું છે અને ખાવાની તો બહુ જ મજા પડવાની છે. તો તમે પણ આનંદ ઉઠાવવા મારી સાથે તૈયાર થઈ જાઓ. રસોઈ તો બની ગઈ છે, પણ જુઓ વાસણનો ઢગલો થઈ ગયો છે અને રસોડું તો જુઓ કેટલું ગંદુ થયું છે. પણ શીતળા માતા આજે રાત્રે પધારવાના છે, તો આપણે એના માટે પણ તૈયારીઓ કરી રાખવી પડશે. રસોડાને એકદમ ચકચકાટ ધોઈને તૈયાર રાખવું પડશે અને ઠંડુ કરી દેવાનું છે. તમે શીતળા માતાની વાર્તા તો સાંભળી જ હશે. એની અંદર રાંધણ છઠની રાત્રે જ માતાજી પધારે છે અને જો ચૂલો ગરમ હોય, ગેસ ગરમ હોય તો એ ક્રોધમાં આવી જાય છે. એટલે આપણે એવા ક્રોધનો ભોગ બનવું નથી. એટલે એકદમ રસોડાને ઠંડુ કરવાનું છે અને એમને ખુશ કરી દેવાના છે. રસોઈ તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે આવતીકાલે શીતળા માતાની પૂજા કરીશું. જો આપણી રસોઈ તૈયાર થઈ ગઈ છે.
Good morning. આજે શીતળા સાતમ છે અને જુઓ, હવે આપણે શીતળા સાતમની પૂજા કરીશું. રાત્રે શીતળા માતા આવ્યા હતા, મેં તો નહોતા જોયા, પણ એમને તો ચોક્કસથી આનંદ આવી ગયો હશે, કારણ કે ગેસ એકદમ ઠંડો છે, રસોડું એકદમ ચકચકાટ છે, તો એ ચોક્કસથી ખુશ થઈ ગયા હશે. સાચી વાત ને? તો આજે હવે આપણે એમની પૂજા કરી લઈએ. ચાલો એમને વધાવી લઈએ કે માતાજી આવ્યા છે તો હંમેશા મારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે અને શીતળતા હંમેશા લાવે અને બાળકોને હંમેશા ખુશ રાખે, એમની તંદુરસ્તી જાળવી રાખે અને સદા એમના આશીર્વાદ આપણી સાથે રાખે. બોલો જય શીતળા માતા. આપણે શીતળા માતાની હવે પૂજા કરીશું, ઘીનો દીવો કરીશું, એમને પ્રસાદમાં ગેસ ધરાવીશું અને કુલેર બનાવીશું. કુલેર તમને ખબર જ હશે કેવી રીતે બને. જો ના ખબર હોય તો હું તમને કહી દઉં કે કુલેર બનાવવા માટે બાજરીનો લોટ લેવાનો હોય છે, એની અંદર પ્રમાણસર ઘી નાખવાનું હોય છે અને ગોળ કતરીને નાખવાનો હોય છે ઝીણો ઝીણો, અને સરસ મસળીને કુલેર બનાવવાની હોય છે. કુલેરની તાસીર એકદમ ઠંડી હોય છે, એટલે શીતળા માતાને ફેવરિટ છે આ પ્રસાદ. જો આ પ્રસાદ ખાઈએ એટલે આપણી અંદર પણ એકદમ મસ્ત શીતળતા આવી જાય છે અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શીતળા માતાની પૂજા કરવા માટે હંમેશા આંબાનો જ ઉપયોગ થાય છે, કારણ કે આંબાની છાયા હંમેશા ઠંડી હોય છે, આંબો ઠંડક આપનારો હોય છે, એટલે શીતળા માતા હંમેશા જ્યાં આંબો હોય ત્યાં એ હાજર જ હોય છે. જુઓ, આ રીતે મેં પૂજા કરી છે. તમે કઈ રીતે પૂજા કરી છે તમે મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો. અને મારો આ વ્લોગ રાંધણ છઠ્ઠની રસોઈ અને શીતળા માતાની પૂજા જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ પણ કરી જ દેજો. આવજો. ચલો, મારી સાથે સાથે તમે પણ બોલો જય શીતળા માતા. જેવું સોનલનું સારું કર્યું એવું મારું પણ કરજો. આવજો, જય શ્રી કૃષ્ણ.